શું ક્યારેય તમે એવું વિચાર્યું છે કે તમે જે તમારા બાળકને કફ સિરપ આપી રહ્યા છો તે તમારા બાળક માટે જીવલેણ સાબિત થઈ શકે? પણ હા, હમણાં હાલ થોડા દિવસથી આ મુદ્દો ચર્ચામાં છે, કારણ કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ જે ગુજરાતના પાડોશી રાજ્યો છે તેમાં છેલ્લા ઘણા સમયથી, છેલ્લા થોડા દિવસોથી ઘણા બાળકોના, લગભગ બાવીસ બાળકોના આ મોત નીપજ્યા છે. કફ સિરપ લીધા બાદ આ બાળકોના મોત નીપજ્યા હોવાથી આ મુદ્દો ચર્ચામાં છે. ત્યારે આ મુદ્દો ચર્ચામાં આવ્યા બાદ હવે બાવીસ બાળકોના જે મોત નીપજ્યા છે તે બાદ હવે સરકાર દ્વારા એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં એવો નિર્ણય લેવાયો છે કે બે વર્ષની ઉંમર હોય તેનાથી ઓછી ઉંમરના બાળકોને કફ સિરપ નહીં આપવામાં આવે. ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ મુદ્દે તપાસ કરી રહી છે અને ઘણા પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે શું ઘટના બની હતી અને શું થયું હતું તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Mumbai Samachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ભાગ્યે જ કોઈ એવી કલ્પના કરી હોય કે બાળકોને કફમાં આપવા વાળી કે પછી શરદીમાં આપનારી સિરપ એ બાળકો માટે જીવલેણ સાબિત થઈ શકે, પણ હાલ છેલ્લા ઘણા દિવસથી આવા ઘણા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને છેલ્લા ઘણા દિવસોથી ઘણા બાળકોના કફ સિરપના કારણે મોત નીપજી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક ડોક્ટર જોડાયા છે, આપણે તેમની સાથે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ કફ સિરપના કારણે જે બાળકોના મોત થઈ રહ્યા છે તેના કારણ શું હોઈ શકે. જી ડોક્ટર, પહેલા તમારો શોર્ટમાં એક પરિચય આપશો અને પછી જણાવજો કે આ કફ સિરપના કારણે જે બાળકોના મોત નીપજી રહ્યા છે તો એનું શું કારણ હોઈ શકે?
બહુ બધા રીઝન્સ છે, એક રીઝન પર આપણે રિલાય ના થઈ શકીએ. કેમ કે કોઈ પણ મેડિસિન્સ સપોઝ ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે, મેડિકલ સ્ટોરવાળા સેલ કરે, તો જોવાનું શું હોય છે એમાં? ઓથેન્ટિકેશન, સ્ટાન્ડર્ડ, ક્વોલિટી. મેં આમાં જોયું કે જે કંપની છે એ કંપની બી કંઈ કોઈ નાની અમથી કંપની નથી, વર્ષો જૂની કંપની છે. એટલે મને એવું લાગે છે ઘણીવાર મેન્યુફેક્ચર સાઈડ, ઘણીવાર ડિસ્ટ્રીબ્યુટર સાઈડ, ઘણીવાર રો મટીરિયલ સાઈડ જે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, ઘણીવાર ગવર્મેન્ટના સાઈડ જે એ લોકોના પ્રોટોકોલ્સ હોય છે કે કોઈ પણ મેડિસિન્સને લોન્ચ કરતા પહેલાં એક એનું એક સર્ટિફિકેટ આવે કે આની અંદર જે રો મટીરિયલ યુઝ કરીએ છીએ એ ઓથેન્ટિકેશન બરાબર છે કે નહીં, એ પ્રોડક્ટને પાસ થવાનું સર્ટિફિકેટ સર્ટિફિકેટ પણ હોય, એના પછી જે પ્રોડક્ટ આગળ લોન્ચ થાય સેલિંગ માટે. તો આ જે પ્રોસેસ છે ને, આના અંદર ક્યાંક શોધવાની જરૂર છે કે ફોલ્ટ ક્યાં છે. મેન્યુફેક્ચર સાઈડ ફોલ્ટ છે, રો મટીરિયલમાં પ્રોબ્લેમ આવી છે, ક્યાં પ્રોબ્લેમ આવી છે, આ તો પ્રોપર જ્યારે ઇન્વેસ્ટિગેશન થશે ત્યારે જ ખ્યાલ આવશે. પણ સી, આમાં કોઈ એક પર અત્યારે હું એલિગેટ કરું કે આની એક ભૂલ છે, પેલાની ભૂલ છે, એ એવું એમાં નથી પડતો. કેમ કે અગર ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે છે તો એ સારા ભાવથી જ પ્રિસ્ક્રાઇબ કરતા હોય, મેડિકલ સ્ટોર પણ સેલ કરે છે એ પણ સારા ભાવથી જ સેલ કરતા હોય, પેશન્ટ્સ પણ દવાઓ પરચેસ કરવા જાય છે અથવા કોઈ પણ મેડિકલ પર્સન પાસે જાય છે તો એ અનનોન પર્સન પાસે નથી જતા, વર્ષોથી કોઈના પાસે જતા હોય, એક ટ્રસ્ટ હોય જેને લઈને આખી સાયકલ ચાલતી હોય.
તો આનું જ્યારે પ્રોપર ઇન્વેસ્ટિગેશન થશે ત્યારે ફોલ્ટ ખબર પડશે કે ક્યાં ગડબડી થઈ રહી છે અથવા કઈ કોઝના લીધે આ તકલીફ સર્જાઈ છે.
જી, આ જે જે અત્યારે જે ચાલી રહ્યું છે, જે બાળકોના મોત થઈ રહ્યા છે, તો એઝ અ ડૉક્ટર તમે શું સજેસ્ટ કરશો કે કઈ એજના બાળકોને કફ સિરપ આપવી જોઈએ અને કયા એજના બાળકો હોઈ શકે જે લોકોએ માતા પિતાએ ઘરેલું ઉપચાર કે પછી થોડી કાળજી રાખીને એ લોકોને જાતે જ મટવા દેવું જોઈએ?
હળદર અને મધ ચટાડવાનું બાળકોને. છ મહિનાથી ઉપરના છ મહિનાથી ઉપરના બાળક હોય કે જે લોકોને જમવાનું સ્ટાર્ટ કરી દીધું હોય, થોડા થોડા છ આઠ મહિનાથી દાંત આવવાના સ્ટાર્ટ થયા હોય, એટલે એ લોકો નાની મોટી વસ્તુ ખાઈ શકે, એવા બાળકોને બધાને કમ્પલસરી હળદરને મધ ચટાડવાનું. ઘરમાં કપૂર, ઓલી કપૂરદાની આવે છે, કપૂર ચાલુ ને ચાલુ રાખવાનું, પ્લસ આજુબાજુ એટમોસ્ફિયર ક્લીનલીનેસ મેન્ટેન કરવાની, પાણી ભરાય નહીં વરસાદના લીધે એનું ધ્યાન રાખવાનું, પ્લસ ઘરમાં કોઈ બીમાર હોય માસ્ક પહેરેલા રાખવાના. આ અત્યારે જે વાયરલ ચાલી રહ્યું છે ને, એ વાયરલ કેવું છે કે એકને થાય તો તરત બીજાને એનો ચેપ લાગી જાય, એટલે વાયરલથી મૂળ બચવું હોય તો તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરો. મારે એક વસ્તુ ખાસ કહેવી છે બધી યંગ જનરેશન માટે કે જ્યારે જ્યારે આ જનરેશનો, આ બધી જ જનરેશનો હું જોઉં છું બધા મોબાઈલ પર જ હોય છે, એટલે પ્લીઝ પ્લીઝ હું બધાને રિક્વેસ્ટ કરું છું કે આ મોબાઈલની દુનિયામાંથી બહાર આવો અને તમે તમારા બોડીને એવું બનાવો કે જેનાથી બોડીની જ ઇમ્યુનિટી એટલી બ્યુટિફુલ બૂસ્ટઅપ થાય. એટલા બધા બ્યુટિફુલ હોર્મોન્સ છે, ડોપામીન છે, સિરોટોનિન છે, એન્ડોર્ફિન્સ છે, કે બધા નીકળવાથી તમને પોતાને કોન્ફિડન્સ આવે છે, ઇમ્યુનિટી મેન્ટેન થાય છે, બહુ બધા બેનિફિટ્સ છે, મેમરી ઇમ્પ્રૂવ થાય છે ટીનેજર્સ, એટલે આ બધા જ બેનિફિટ્સ એક્સરસાઇઝથી જ પોસિબલ છે. એટલે નાનામાં નાની એજથી તમે તમારા બધા જ બાળકો, છોકરો હોય છોકરી હોય કોઈ બી હોય, એને સ્પોર્ટ્સની એક્ટિવિટી પાછળ આ બધાને કમ્પલસરી કરી દો કે કમ્પલસરી અડધો કલાક પોણો કલાક તો તમારે મથવું જ પડશે, નહીંતર નહીં ચાલે. નહીં ભણે તો ચાલશે. હું સ્પોર્ટ્સને અને એક્સરસાઇઝને એટલી બધી વેલ્યુ આપું છું કે છોકરાને, મારા જ બાળકોને એમ કહું કે ભાઈ તું નહીં ભણું તો ચાલશે, પણ આ કમ્પલસરી આ એક્ટિવિટી ટ્રેડમિલ કરવાનું છે, ક્રિકેટ રમવાનું છે, કેમ કે આ એટલું તમને બેનિફિટ આપશે કે જે તમને પોતાને એનો ખ્યાલ જ નથી. આ વસ્તુ એમ બહુ કિંમતી વસ્તુ છે, સ્પોર્ટ્સ બહુ જ કિંમતી વસ્તુ છે, એ તમને શું આપી રહી છે એનો તમને બિલકુલ ખ્યાલ નથી. જતે દિવસે એ ઇમ્યુનિટી મેન્ટેન થશે, ઇમ્યુનિટી બૂસ્ટ થશે, જે આગળ જતાં તમે તમારા બધા હેલ્થના રિલેટેડ બધા પ્રોબ્લેમ્સ સોલ્વ થઈ જાય. એક રિક્વેસ્ટ છે ગવર્મેન્ટને પણ, એક રિક્વેસ્ટ છે મેડિકલ પર્સન્સને પણ, એક રિક્વેસ્ટ છે કે જ્યારે જ્યારે મેડિસિન્સ પરચેસ કરવા જાઓ ત્યારે આ કેવું છે કે પેશન્ટ્સનો વિષય નથી કે કઈ મેડિસિન પરચેસ કરવી, કઈ મેડિસિન પરચેસ ના કરવી. તો જ્યારે જ્યારે પણ મેડિસિન્સ પરચેસ કરવા જોઈએ ત્યારે એવું કંઈક ક્રાઇટેરિયા ગવર્મેન્ટ તરફથી જો હોય કે જે પેશન્ટ્સને ઓનલાઈન, અત્યારે ફોનના જમાના છે, બધાને ગૂગલ કરી લે છે બધા, ગૂગલ, સફારી કંઈ બી કરી લો તમે, કે એ જાણીને તમે એટલું જાણી શકો કે આ મેડિસિન ઓથેન્ટિકેશન છે, સ્ટાન્ડર્ડ છે કે નથી, અથવા જનરિક છે તો જનરિક પણ એક સ્ટાન્ડર્ડાઇઝેશન તો મેન્ટેન કરતી હોય છે ને. તો કંઈક એવું ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ મેડિસિન્સ અથવા એ કેમિસ્ટ પાસેથી હોય, એ સર્ટિફિકેટ હોય અથવા ડિટેલ હોય, જેનાથી પેશન્ટને એક સેટિસ્ફેક્શન થઈ જાય કે ના ભાઈ, મેં જે દવાઓ લીધી છે બરાબર છે. બસ આને લઈને થોડું આ એક ઘટના ઘટી છે, એટલે આ ઘટના ઘટી છે કંઈક શીખવાડવા માટે જ ઘટના ઘટી છે કે કંઈક એવા ચેન્જીસ આવે કે જેને લઈને ઇન ફ્યુચર આવા ઇશ્યુઝ ઊભા થાય નહીં. બસ એટલી રિક્વેસ્ટ છે. Thank you.
આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર.